દોસ્તો, Gujarat માં ચાર એવી ક્રાઇમની ઘટનાઓ બની છે જેણે રાજ્યને હચમચાવી નાખ્યું છે. આ ચાર ઘટનાઓની સ્ટેપ બાય સ્ટેપ વાત કરીએ. પહેલી ઘટના છે તે સુરેન્દ્રનગરના અંદર બની છે. સુરેન્દ્રનગરનો એક વિસ્તાર છે દસાડા તાલુકો, અને ત્યાં એક વૃદ્ધા છે તેના લૂંટારૂ છે તે તેનું સોનું તો લૂંટી ગયા, પરંતુ સાથે સાથે તેનું કાન કાપતા ગયા છે અને તેની હત્યા થઈ છે. આ સિવાય અન્ય એક સુરતના પાંડેસરા વિસ્તારની ઘટના છે જ્યાં એક યુવાનની હત્યા કરવામાં આવી હતી અને આ હત્યારાનો પોલીસે વરઘોડો કાઢ્યો છે. આ સિવાય એક અન્ય ઘટના છે જે માંડવીની છે, કચ્છના માંડવીની ગોધરાની અંદર એક નર્સની જાહેરમાં તલવારના ઘા ઝીકીને હત્યા કરવામાં આવે છે. અને આ સિવાય અન્ય એક ઘટના છે જેમાં કરોડોનું દેવું થઈ જતા માસ્ટર પ્લાન બનાવવામાં આવ્યો અને આ પ્લાન અંતર્ગત પોતાના મોતનો આખો ગેમ પ્લાન કરવામાં આવ્યો, પરંતુ તેનો પોલીસે ભંડાફોડ કર્યો છે. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો Namaste Gir અને હું છું દિલીપ મોરી. સૌપ્રથમ વાત કરી લઈએ વૃદ્ધાની. આપણા સુરેન્દ્રનગર છે અને આ સુરેન્દ્રનગરનું દસાડા તાલુકો છે. આ દસાડા તાલુકાનું વડગામ છે. આ વડગામની અંદર ગ્રામ્ય વિસ્તારમાં એક શાંતિબેન કરીને, શાંતિબેન શંકરભાઈ ડોડિયા નામના એકોતેર વર્ષના વૃદ્ધ મહિલા છે, જેણે હાથમાં કાનમાં સોનું પહેરેલું હતું. આજે શાંતિબેન ડોડિયા છે તે પોતાના દીકરા બાજુમાં રહેતા હતા, તે બાજુમાં મકાન છે ત્યાં સૂતા હતા. શાયદ આની ભનક છે ત્યાં લૂંટારોને હતી. આ લૂંટારો છે તે એ જ્યાં શાંતિબેન સૂતા હોય છે એ દરવાજાના નકુચા તોડવામાં આવે છે. નકુચા તોડ્યા બાદ એ ઘરની અંદર પ્રવેશ કરે છે. જ્યાં આ વૃદ્ધા છે તેને લૂંટી લેવામાં આવે છે, તેના કાન છે તે કાપી લેવામાં આવે છે. લગભગ એક લાખ એસી હજારના સોનાની લૂંટ થાય છે. એ વૃદ્ધાને ત્યારબાદ ઓઢાડી દેવામાં આવે છે, ખાટલામાં સૂતા હોય છે ત્યાં. અને જ્યારે એના પરિવારના એની દીકરાની વહુ છે એ વહેલી સવારે ઉઠે છે ત્યારે તેને ચા પાણી આપવા માટે જાય છે, તો માજી ઉઠતા નથી. દરવાજાના નકુચા તૂટેલા હોય છે, પરંતુ તે ઓઢેલી હાલતમાં હોય છે એટલે લાગતું હોય કે માજી સૂતા છે. તેને ઉઠાડવામાં આવે છે તો ઉઠતા નથી. જ્યારે ગોદડી ઉચકવામાં આવે છે તો એ જે મહિલા છે તેના પગ નીચેથી જમીન સરકી જાય છે અને તે રાડા રાડી કરે છે. એ ગોદડીની નીચે શાંતિબેન સૂતા હોય છે, પરંતુ આ માટે આ વખતે તે હંમેશા માટે સૂઈ ગયા હોય છે. મતલબ કે એમાં બ્લડ બ્લડ બ્લડિંગ થયેલું હોય છે, તેના કાન તૂટેલા હોય છે અને તેનું મોત થયેલું હોય છે. આ સમગ્ર મામલે પોલીસને જાણ કરવામાં આવે છે અને પોલીસ છે તે તપાસનો ધમધમાટ શરૂ કરે છે. જે પણ હત્યારાઓ છે, જે પણ લૂંટારાઓ છે તે ક્યાંક ને ક્યાંક જાણતા હતા કે શાંતિબેન છે, આ જે વૃદ્ધ છે તે અલગ સૂવે છે અને તેને ટાર્ગેટ કરવામાં આવ્યા હોય, તેને સોનું પહેર્યું હોય એ પણ એ લોકોને જાણ હશે. હાલ પોલીસ તપાસ કરી રહી છે.
આરોપીઓને શોધવા માટે. અન્ય એક કિસ્સો બન્યો છે આપણા કચ્છની અંદર. કચ્છનો માંડવી તાલુકો છે અને માંડવી તાલુકાનું ગોધરા વિસ્તાર છે, જ્યાં આ ગોધરા ગામ છે, ત્યાં એક નર્સ છે તે રહેતા હોય છે, ગૌરીબેન ગરવા ગૌરીબેન કરીને આ નર્સ છે તે નજીકમાં તુંબડી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે ત્યાં નર્સનું કામ કરતા હોય છે. રૂટીન મુજબ સવારે સાડા પાંચ છ કલાકે તે હોસ્પિટલ જવા માટે નીકળે છે. એ ગામની બહાર બસની રાહ જોતા હોય છે. આ જ સમયે એક શખ્સ આવે છે બાઇક ઉપર, તલવાર લઈને આવે છે અને તલવાર છે તેનાથી હુમલો કરે છે આ નર્સ ઉપર. તેને તલવારના ઘા ઝીકવામાં આવે છે અને તેનું ગળું દબાવીને તેને મોતને ઘાટ ઉતારવામાં આવે છે. એ તલવાર સ્પોટ ઉપર મૂકીને ફરાર થાય છે અને આ નર્સ છે તેને ત્યાં ને ત્યાં દમ તોડે છે. પોલીસે આ સમગ્ર મામલે ધરપકડ કરી છે આરોપીની. આરોપી સાગર મગન નામનો વ્યક્તિ છે ગ્રામ્ય વિસ્તારનો. આ સાગર મગનની પોલીસે આખરે ધરપકડ કલાકોની અંદર જ કરી લીધી છે. જાણવા મળ્યું છે કે પ્રેમ પ્રકરણના કારણે આ નર્સ છે તેની નિર્મમ હત્યા કરવામાં આવી છે. આ નર્સ છે તેના માતા વિધવા છે, મતલબ કે તે પિતા નથી તેના, તે માતા અને બે ભાઈઓ ભેગી રહેતી હોય છે અને આરોગ્ય કેન્દ્રમાં જોબ કરતી હોય છે. પરંતુ તેની હત્યા છે તે વહેલી સવારે જ કરી નાખવામાં આવે છે, જેને લઈને કચ્છમાં ખળભળાટ મચી જાય છે. સુરતનું પાંડેસરા છે. આ સુરતના પાંડેસરાની અંદર એક યુવાનની હત્યા કરવામાં આવે છે. આ હત્યારાઓ છે તેને પોલીસે દબોચી લીધા છે. પાંડેસરા પોલીસે આ બંને હત્યારાઓની ધરપકડ કરવામાં આવી છે. ધરપકડ કર્યા બાદ તેનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું છે. તો કંઈક સુરતની અંદર આ ક્રાઇમની ઘટના બની હતી, જેને લઈને પોલીસે આરોપીઓનું સરઘસ કાઢ્યું છે. હવે વાત કરી લઈએ બનાસકાંઠાની. બનાસકાંઠાનું ધનસુરા છે. આ ધનસુરાનો એક ધનસુરાની અંદર એક પોલીસને કાર મળી આવી હતી. આ કાર છે તે બળેલી હાલતમાં, તેની અંદર ડેડ બોડી હોય, કારને આગ લગાવી દેવામાં આવી હતી. શરૂઆતમાં એ કારમાં જે સવાર હતા, એ જેની કાર હતી એના ભાઈ છે તેને ઓળખી કાઢે છે કે તેના ભાઈ છે દલપતસિંહ ઉર્ફે ગોવિંદસિંહ. તો આ ગોવિંદસિંહની ડેડ બોડી છે. પોલીસ તપાસ શરૂ કરે છે, ડીએનએ કરવામાં આવે છે, પીએમ કરવામાં આવે છે, તો જાણવા મળે છે કે આ ડેડ બોડી જૂની છે અને આ ગોવિંદસિંહની નહીં પરંતુ અન્ય કોઈની છે. પોલીસ પૂછપરછ કરે છે તો ખૂબ મોટા ચોંકાવનારા ખુલાસા છે તે થાય છે. આ જે ગોવિંદસિંહ છે એની ઉપર કરોડો રૂપિયાનો કર્જ થયું હોય, કરોડો રૂપિયાનું દેવું થયું હોય અને એમાંથી બહાર નીકળવા માટે તેણે એક માસ્ટર પ્લાન બનાવ્યો. તેણે એક કરોડનો વીમો ઉતરાવ્યો. આ સિવાય છવ્વીસ લાખની એલઆઈસી પોલિસી લીધી, મતલબ કે સવા લાખ કરોડની આસપાસનો તેનો વીમો હતો. હવે એ વીમો ત્યારે જ મળે જ્યારે તેનું મોત થાય, જેના કારણે તેણે પ્લાન ઘડ્યો હતો. આ પ્લાનમાં વીમો કરાવ્યા બાદ તેણે એક ચાર મહિના પહેલાની કોઈ રમેશભાઈની ડેડ બોડી જેને દફન કરવામાં આવી હતી, આ ડેડ બોડીને દલપતસિંહ મતલબ કે ગોવિંદસિંહ અને તેના મિત્રો છે તે કાઢીને કારની અંદર રાખે છે. કારની અંદર રાખ્યા બાદ એ કારને આગ લગાવી દેવામાં આવે છે અને એ કારને આગ લગાવ્યા બાદ એ સાબિત કરવા માંગતા હતા કે આ ડેડ બોડી છે તે દલપતસિંહ ઉર્ફે ગોવિંદસિંહની છે. પરંતુ આ સમગ્ર કેસમાં પોલીસે ભાંડો ફેડ્યો છે. પૂછપરછમાં ગોવિંદસિંહના સાથીઓ છે જે ઝડપાઈ ચૂક્યા છે, ત્રણ લોકોની ધરપકડ કરી છે. જો કે ગોવિંદસિંહ છે તે હાલ ફરાર છે. તો દોસ્તો, ગુજરાતની કંઈક આ ચાર ઘટનાઓ હતી જેને લઈને સમગ્ર રાજ્યમાં ખળભળાટ મચ્યો છે. કહેવાનો મતલબ એ છે કે રાજ્યમાં ક્રાઇમ છે તે વધી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. નાની નાની વાતોમાં હત્યાઓ થઈ રહી છે, નાની નાની વાતોને લઈને ખૂબ મોટી ઘટનાઓ બની રહી છે. ઘણા બધા લોકોનું કહેવું છે કે બેરોજગારી વધી રહી છે. ઘણા બધા લોકોનું કહેવું છે કે સરકારનો, પોલીસનો ખોફ છે તે ગુનેગારોમાં નથી. આપનું આ તમામ મુદ્દે શું માનવું છે આપ અચૂકથી અમને કમેન્ટ કરીને આપના પ્રતિભાવ આપજો અને આવા જ વીડિયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Girને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વીડિયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.